રાજ્યની સસ્તા અનાજની 17,000 દુકાનોને આજે પણ તાળા. રાજ્ય સરકાર સાથેની બેઠકમાં થયેલા વિવાદ અને મંત્રણા નિષ્ફળ રહ્યાના આરોપ સાથે સસ્તા અનાજના દુકાનદારોની હડતાળ આજે ત્રીજા દિવસે પણ રહેશે યથાવત. ગઈકાલે અમદાવાદની કલેક્ટર કચેરીમાં મળેલી બેઠકમાં પુરવઠા વિભાગના સચિવ મોના ખંધાર અને ફેર પ્રાઇઝ એસોસિએશનના પ્રમુખ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. સરકારના સચિવ બેઠક છોડીને ચાલ્યા જતા પ્રહલાદ મોદી છંછેડાયા. રાશનિંગના દુકાનદારોના રાજીનામા આપવાની ચીમકી અપાઈ. બેઠકની શરૂઆતમાં જ સચિવ અને ફેરપ્રાઇઝ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદી વચ્ચે ઉગ્ર દલીલ થઈ. ઉગ્ર દલીલ બાદ સચિવ અને પ્રહલાદ મોદી બેઠક છોડીને રવાના થયા. સરકાર પર તાનાશાહી ચલાવવાનો આરોપ લગાવી પ્રહલાદ મોદીએ આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરી. સાથે જ સ્પષ્ટ કર્યું કે કોઈ પણ દુકાન ખોલવામાં નહીં આવે અને તમામ લોકો રાજીનામા આપવા માટેની તૈયારી કરી રહ્યા છીએ. પ્રહલાદ મોદીએ એવો પણ આરોપ લગાવ્યો કે બેઠક કોઈ ચર્ચા માટે નહીં, પરંતુ બીજી બધી બાબતોની ધમકીઓ માટે બોલાવવામાં આવી હતી. ધમકીઓ આપવામાં આવતા અમે બેઠક છોડીને રવાના થઈ ગયા. તો આ વિશે વધુ માહિતી આપવા રાજકોટથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે, સાથે સુરતથી પણ અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. આપને પૂછવા માંગીશ, જે રીતે સસ્તા અનાજના દુકાનદારોનો વિરોધ છે, સરકાર સાથેની વાતચીતમાં પણ કોઈ ઉકેલ નથી આવી રહ્યો, તેના પરિણામે લોકોને કેટલી હેરાનગતિ થઈ રહી છે, રાજકોટથી આપણે જાણવા માંગીશું.
ચોક્કસથી રાજ્યના સસ્તા અનાજના જે દુકાનદારો છે છેલ્લા 3 દિવસથી હડતાલ પર છે. સરકાર અને સસ્તા અનાજ એસોસિએશનના હોદ્દેદારોની લડાઈ વચ્ચે ગરીબ લોકો પરેશાન થઈ રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે કે રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારની અંદર અમે આવી પહોંચ્યા છીએ. અહીંયા સસ્તા અનાજના દુકાનદાર એસોસિએશનના પ્રમુખ સહિતના હોદ્દેદારો આપણી સાથે છે. માવજીભાઈ, તમે શું કહેશો, ગરીબોને શું જોવાનું, શું સમજવાનું? 3 દિવસથી ગરીબ લોકો પરેશાન થઈ રહ્યા છે. તમારી માંગણી છે અને સરકાર દ્વારા સંતોષવામાં નથી આવતી, શું કહેશો?
અમે તો ઈચ્છીએ છીએ કે જે 75 લાખ જે અમારા ગ્રાહકો છે એ હેરાન ન થાય, પણ ક્યાંક ને ક્યાંક સરકારની અંદર પહેલી તારીખે અમને બોલાવવામાં, એમાં એક 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી એની વાત વિમર્શ ચાલુ, પણ તેમાં પણ કોઈ નિરાકરણ ન આવ્યું. ગઈકાલે સાંજે 7 વાગે સચિવશ્રીએ બોલાવ્યા હતા, તેમાં પણ અમને કોઈ યોગ્ય જવાબ નથી મળ્યો. એટલે અમારી આજે પહેલી 3 તારીખ સુધી અમારી જે કાંઈ હડતાલ છે, હડતાલ ચાલુ છે. ખાસ કહેવાનું મારું એટલું જ છે કે જે અગાઉ મેં કીધું એમ, જે અમારી 20 માંગણીઓ જે છે એ 20 માંગણીઓ અંદર અમારી એક જ તદ્દન વ્યાજબી માંગણીમાં એક પણ વ્યાજબી, હું મીડિયાના માધ્યમથી અને આમ જનતાને પણ જણાવવા માગું છું કે જે અમારી 20 માંગણીઓ છે, અમારી એક પહેલી માંગણી જે છે, અમારું આજીવિકા ચાલે, અમારું કમિશનની બાબત છે, એમાં વધારો કરવામાં આવે, એની મારી બાબત છે. બીજી બાબત છે કે અત્યાર સુધી જ્યારે જ્યારે પણ અમારે 20,000 માટે પણ અમારે આંદોલન કરવું પડે, સંઘર્ષ કરવો પડે, હરેક બાબતમાં રજૂઆતથી કોઈ બાબત પતતી નથી. દર વખતે અમારે હડતાલ કરવી પડે છે, અમારે સંઘર્ષ કરવો પડશે. તો આ બાબતમાં હું એક
જામકંડોરણાની કંઈક દુકાનો ખુલી ગઈ છે, કલેક્ટર તંત્રનો મેસેજ છે?
નહીં, એવું કાંઈ અત્યારે છે નહીં. કોઈ પરમિટ કાઢી તો એને પણ અમે તાકીદ કરશું કે ભાઈ અત્યારે એમાં જોડાયેલા રહો. અને મારી એક બાબત બીજી પણ કહેવાની છે કે આ રાજ્યની અંદર જે શિક્ષિત બેરોજગારને તમે દુકાનો આપેલી છે, તો બેરોજગાર માણસ એમ થાય કે નોકરી નથી કરવી પણ આ દુકાન કરવી, પણ આજે પરિસ્થિતિ બીજી ઊભી રહી કે ભાઈ અત્યારે કમિશન નથી મળતી, એનું પરિવારનું ગુજરાન ન ચાલે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
ચોક્કસ. તમે શું કહેવા માંગશો? માંગણી શું તમારી?
અમારી માંગણી 20 છે. 20માંથી પહેલી તો માંગણી એ છે કે અમને સંપૂર્ણપણે 100 કિલોએ 300 રૂપિયા કમિશન મળવું જોઈએ, જેથી અમારા ઘરના અને પરિવારને ભરણ પોષણ કરી શકીએ. અને બીજી વસ્તુ એ છે કે સલાહકાર સમિતિમાં જથ્થો આવે ગોડાઉનેથી ત્યારે સલાહકાર સમિતિ દ્વારા અમારે વેરિફિકેશન બાયોમેટ્રિકથી જથ્થો ઉતારવો પડે. તો કોઈ 20એ 20 જણામાંથી 80% બાયોમેટ્રિક લેવાના હોય તો 80 જણા ક્યારે આવશે અને ક્યારે અમે જથ્થો વિતરણ કરી શકશું?
ચોક્કસ. તમે શું કહેવા માંગશો? તમે પણ વર્ષોથી ને આ તમારી જ દુકાન છે. આમાં ગરીબ મધ્યમ વર્ગના જે લાભાર્થીઓ છે, સરકાર તેને સસ્તું અનાજ આપે છે અને એ ગરીબ લોકો જ હોય કે એમને રોજે રોજનું કમાઈને રોજે રોજનું ખાતા હોય, એ લોકો શું કરે? હડતાલ લગભગ છેલ્લા 3-4 વર્ષથી લગભગ 2 કે 3 વાર થઈ, કેટલી વાર થઈ?
આ અસહકાર આંદોલન 3 છે, આરપારની લડાઈ. એના માટે અમારા મુખ્ય મુદ્દાઓ છે કમિશન અને 97% વિતરણમાંથી આઝાદી, ત્રીજા નંબરમાં છે સહાયક માટે ઈ પ્રોફાઇલની અંદર ઉમેરવો જોઈએ અને જે ગ્રાહકો વંચિત રહે છે જથ્થાથી એને અમે પણ જથ્થો પૂરો પાડવા માગીએ છીએ, પણ જ્યાં અમારા પણ ભરણ પોષણનો સવાલ હોય ત્યાં અમારે અવાજ ઉઠાવવો પડે છે.
બરોબર. પણ તમારી જે માંગણી, મુખ્ય માંગણી શું છે?
મુખ્ય માંગણી કમિશનમાં વધારો થાય, 97% જે વિતરણ છે તેમાંથી નાબૂદી મળે, પરિપત્રો કાળા રદ કરવામાં આવે અને વિતરણ ઘટ અને કાળા પરિપત્રો રદ થઈ અને વિતરણ ઘટ પણ મંજૂર કરવામાં આવે.
ચોક્કસથી તમે શું કહેવા માંગશો? લોકો આવે છે, અનાજ લેવા માટે આવે છે
ત્યારે અનાજ લેવા પબ્લિક આવે જ્યારે ગ્રાહકો, ત્યારે જે બાયોમેટ્રિકની તકલીફ પડે છે. પ્લસ બીજું કે અમે દુકાનદાર તરીકે લોગિંગ કરીએ ત્યારે ફરજિયાત અમારે અંગૂઠો મૂકીએ ત્યારે જ અમે ત્યાં લોગિંગ કરીને વિતરણ કરી શકીએ છીએ. તો એક સહાયક અમને ઉમેરવો જોઈએ કે જેથી કરીને કોઈ પણ દુકાનદાર બીમાર પડે કે કોઈ હોસ્પિટલાઇઝ થાય તો વિતરણ કેવી રીતે કરી શકીએ. તો આવી બધી અમને જે તકલીફો પડે છે તે તકલીફો અમારી નિવારણ સરકાર કરી નાખે એટલે અમને વિતરણ કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી.
અત્યારે આવે છે દુકાને ગરીબ લોકો આવે છે અનાજ લેવા?
આવે છે, પણ અત્યારે તો અમારી હડતાલ ચાલે છે એટલે બિચારા પાછા જાય છે, અનાજથી વંચિત રહે છે. પણ અમે વંચિત રાખવા માંગતા નથી, કોઈ ગરીબને ધક્કો થાય એવું પણ કરવા માંગતા નથી, પણ ન છૂટકે અમારે ક્યાંક ને ક્યાંક આવું કરવું પડે છે. શું કામ કે અમારી ક્ષમ પણ જે આજીવિકા છે અને અમારી જે કાંઈ માંગણી છે 20 મુદ્દાની, એ 20 મુદ્દાની માંગણીઓ પૂરી કરી દે સરકાર તો અમે આ હડતાલમાં જોડાવા માંગતા નથી, પણ અમારે ન છૂટકે જોડાવવું પડે છે. અમારું કમિશન છે, 2 અંગૂઠા લેવા પડે છે, જેને 1000 કાર્ડ હોય એને 2000 અંગૂઠા લેવા પડે છે, તેની જગ્યાએ એક કરવો પડે.
ચોક્કસ.
જી
અહીંયા પ્રમુખ માવજીભાઈ, હવે ગરીબ લોકો ક્યાં જાય એ કયો?
જી.
અમારી જે અમારા વિભાગ સાથે, સચિવ સાથે 2 મિટિંગ થઈ છે. 2 મિટિંગમાં અમને કોઈ આશ્વાસન પણ નથી મળ્યું.
જી
તો હવે હું આશા રાખું છું કે રાજ્ય સરકાર અમારી વાત સાંભળે, અમારા મંત્રીશ્રી સાંભળે, અમારા રાજ્યના મુખ્યમંત્રી પણ સાંભળે એવી અમને આશા છે કે આવનારા દિવસોમાં અમારી વાત સાંભળશે અને આનું નિરાકરણ આવશે એવી હું આશા રાખું છું.
જી જી
ચોક્કસ જે સસ્તા અનાજના દુકાનદારો પોતાની માગણી પર અડગ છે. બીજી તરફ સરકાર પણ હજી સુધી જે વાટાઘાટો ન થતા ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના જે જરૂરિયાતમંદ લોકો છે કે જે રોજે રોજનું ટકે ટકનું લઈને ખાતા હોય છે, સાથે સાથે જે મધ્યમ ગરીબ વર્ગના જે લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે.
જી
આવતા દિવસોની અંદર રાજ્ય સરકાર દ્વારા ગંભીરતાપૂર્વક વિચારણા કરી અને જે કંઈ હડતાલ પૂર્ણ થાય તે માટેના પ્રયાસો કરવા જોઈએ.
જી
જી.
ચોક્કસથી આભાર આપનો તમામ માહિતી બદલ. હવે સુરતથી જાણવાનો પ્રયાસ કરીશું કે આખરે સુરતમાં કેવી હાલત છે, 3 દિવસથી સતત હડતાળ છે ત્યારે લોકો કેવી રીતના ધક્કા ખાઈ રહ્યા છે અને શું માગણી કરી રહ્યા છે, જાણીશું સુરતથી.
છેલ્લા 3 દિવસથી સરકારી અનાજની દુકાનો બંધ છે, જેના કારણે ગરીબોને અનાજ મેળવવા માટે મુશ્કેલી થઈ છે. આ તસવીરો તમે જોઈ શકો છો, સુરતના નાનપુરા વિસ્તાર સહિત અલગ અલગ વિસ્તારોમાં સરકારી અનાજની દુકાનો છે. પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર છે અને વ્યાજબી ભાવની સરકાર માન્ય આ દુકાન છે, અનિકેત સ્ટોર છે, એમાં સંચાલક છે દીપકભાઈ સોલંકી. જોકે તેઓ આ દુકાને આવે છે, પરંતુ જે રીતે તેમની સાથે વાતચીત થઈ છે તેમનું કહેવું છે કે હડતાલ જારી છે. ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશનની પડતર માંગણીઓને લઈને આ હડતાલ કરવામાં આવી છે. ત્યારે જે ગત રવિવારે રાજ્ય સરકારના અધિકારીઓ અને એસોસિએશનની હડતાલ નિષ્ફળ રહ્યા બાદ આજે દુકાનો બંધનું ફરી એક વખત એલાન કરાયું છે. ત્યારે અલગ અલગ 21 માંગણીઓના પગલે ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા આ સરકાર સમક્ષ છે એ માંગણીઓ મૂકવામાં આવી છે. જોકે દુકાનદારોને મળતા કમિશન વધારીને 300 રૂપિયા કરવા અને લઘુત્તમ કમિશન 30,000 કરવાની ફેર પ્રાઇઝ એસોસિએશનની માંગ છે. ત્યારે દુકાન ઉપર જથ્થો મળ્યા બાદ ગુણવત્તા અને સ્ટોક મામલે સભ્યોના બાયોમેટ્રિક વેરિફિકેશન ન લેવા માટે પણ એસોસિએશનની માંગ છે. જે રીતે 8 સભ્યો જે અનાજ જ્યારે આવતું હોય છે ત્યારે 8 સભ્યો ભેગા કરીને તેમનું બાયોમેટ્રિક લઈને ત્યારબાદ અનાજ મળશે એ પ્રમાણેની વાતો છે, ત્યારે એનો પણ વિરોધ કરવામાં આવ્યો છે. અનિયમિત કમિશન સમયસર મળે અને ઈ પાસબુકને લઈને સમયસર અપડેટ મળી શકે તેના માટે એસોસિએશનની માંગણી છે. આ દ્રશ્ય જોઈ શકાય છે જે પ્રમાણે અત્યારે હાલ જે ગરીબો છે અહીં રહેતા હોય છે અને આ ગરીબોનું અનાજ અત્યારે હાલ નથી મળી રહ્યું. ત્યારે જોઈ શકાય છે નાનપુરા વિસ્તારમાં તમામ જે લોકો છે એ કાગડોળે અત્યારે હાલ સરકારી અનાજની રાહ જોઈને બેઠા હોય એ પ્રમાણે અત્યારે હાલ જે રીતે આસ લાગીને બેઠી છે. રેશન ડીલરોની દુકાન સુધી માલ અત્યારે હાલ જે રીતે પહોંચાડવાની જે સ્થિતિ હોય છે તે પુરવઠા વિભાગના અધિકારી કરે અને ફેર પ્રાઇઝને લઈને અત્યારે હાલ જે રીતે અત્યારે માંગણીઓ કરવામાં આવી છે. ત્યારે કોવિડમાં મૃત્યુ પામેલા કર્મચારીઓને 25 લાખ રૂપિયા ચૂકવવા મામલે સ્પષ્ટતા કરવાનો પણ ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા પત્રમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જોકે સરકાર દ્વારા તમામ એ બાબતને લઈને અત્યારે હાલ જે વ્યાજબી ભાવના દુકાનદારો છે તેમને મનાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.